હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભરેલા શિમલા મરચાંનું શાક બનાવશું એકદમ સરળ રીતથી અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. જો પહેલી વખત તમે બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. તો એના માટે આપણે નાની સાઈઝના શિમલા મરચાં લઈ લીધા છે, એને ધોઈને આપણે તૈયાર રાખી દીધા છે. હવે આ રીતે એનો જે ઉપરનો ડીટિયાવાળો ભાગ હોય એ આપણે કાઢી લઈશું. મરચું તૂટે નહીં એ રીતે આપણે એના અંદર જે બી હોય એ કાઢી લેવાના છે, જેથી કરીને અંદર આપણે મસાલો ભરી શકીએ. આ રીતે આપણે બધા બી કાઢી લઈશું. તમે શિમલા મરચ નાની સાઈઝના લેજો, જેથી કરીને મસાલો મીડિયમ જોઈ અને એકલો મસાલો હોય તો ખાવાની પણ મજા ન આવે, એટલે આપણે નાની સાઈઝના જ પસંદ કર્યા છે. તમે પણ એ જ રીતે લેજો. આ રીતે આપણે બધાના બી કાઢી લઈશું. બી કાઢીને આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે મસાલો બનાવવા માટે એક નાની વાટકી એક ભાવનગરી ગાંઠિયા લીધા છે અને 3થી 4 ચમચી જેટલા શેકેલા શિંગદાણા લઈ લીધા છે. હવે એને બરાબર રીતે આપણે ખાંડી નાખવાના છે, અથવા તમારે મિક્સરમાં પીસવા હોય તો પણ તમે પીસી શકો છો. ખંડાઈને આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે મસાલો બનાવવા માટે એક ડીશમાં એ તૈયાર કરી લેશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એમાં એડ કરી દઈશું, આદુ મરચું અને લસણ. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. દળેલું ધાણા જીરું લઈ લીધું છે આપણે 1 ચમચી, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. ગાંઠિયા છે એટલે એમાં મીઠું હોય એટલે આપણે મીડિયમ લેશું અને થોડું તેલ એડ કરશું. લીલા ધાણા સુધારેલા, લીંબુનો રસ એડ કરી દઈશું.
જો તમને ખાંડ પસંદ હોય ગળ્યું તો તમે ખાંડ એડ કરી શકો છો. આપણે અહીંયા સ્કીપ કરી છે. હવે એને બરાબર રીતે આપણે ભેળવી લઈશું. આ રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે એકદમ સરસ. આમાં તમારે વરિયાળી એડ કરવી હોય તો એ પણ તમે કરી શકો, આપણે નથી કરી. અને ગરમ મસાલો પણ. તો હવે આપણે આ રીતે મરચું ભરી લેશું. આ રીતે આખું મરચું એકદમ મસાલાથી સરસ ભરી લેવાનું છે. એ જ રીતે આપણે બધા મરચાં ભરી લેશું. રેસીપી છેલ્લે સુધી જોજો, એકદમ જોરદાર શાક બનશે. અને નહીં ખાતા હોય ને તો પણ બધાને ખાવાનું મન થશે, કારણ કે આપણે ક્યારે પહેલી વખત જો ન બનાવ્યું હોય ને કેપ્સિકમનું શાક તો બધાને એમ થાય કે આનું તે શાક હોતું હોય, પણ આનું શાક બહુ જ સરસ થાય છે. ચોક્કસ એક વખત બનાવજો તમે. આપણે મસાલો પણ એકદમ સરસ ભરી દીધો છે. હવે આપણે વઘાર માટે તેલ લઈ લીધું છે અને એમાં રાઈ અને જીરું એડ કરી દીધું છે. હિંગ લઈ લીધી છે, લીલો લીમડો, આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે. અને એક નાની એવી ડુંગળી આપણે આવી રીતે ઝીણી સુધારીને લઈ લીધી છે. એને બરાબર રીતે સાતળી લેવાની છે. હવે એક ટમેટાની ગ્રેવી એડ કરી દીધી છે આપણે. હળદર લઈ લીધી છે આપણે અડધી ચમચી, દળેલ ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરચું પાવડર. જો આમાં તમારે કાશ્મીરી મરચું એડ કરવું હોય તો પણ ચાલે, આપણે તીખું જ લીધું છે. અને એને બરાબર હલાવી લઈશું આપણે. જો મસાલો સરસ પાકી જાય ત્યાં સુધી આપણે હલાવશું. હવે આપણે થોડુંક પાણી એડ કરવાનું છે, પછી એને બરાબર રીતે હલાવવાનું છે આ રીતે. હવે ઉકળી જાય એટલે આપણે કેપ્સિકમ આ રીતે સીધા મૂકી દેવાના છે, જેથી કરીને એનો મસાલો ઢોળાઈ ના જાય. અને જે ડીટિયા છે એના એ આ રીતે આપણે ઉપરથી મૂકી દઈશું એટલે અંદર પાણી ન ભરાઈ જાય.
હવે જે મસાલો વધારાનો વધ્યો એ આપણે ઉપરથી એડ કરી દેવાનો છે અને એને ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે કૂક થવા દેશું. જો આપણે ખોલીને ચેક કરશું તો જો આટલી વરાળ વળી ગઈ છે, પાછું ઢાંકી દઈશું. જો આ રીતે આપણે ધીમે ધીમે એક વખત હલાવી લઈ. તો રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે નવી નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય અને જોવા મળે. તો આપણે આવી અવનવી રેસીપી બનાવતા જ રહીએ છીએ. લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક ચોક્કસ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો રેસીપી કેવી લાગી. અને આ શાક તમે ચોક્કસ બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસ બંધ કરીને આપણે સર્વ કરશું. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલું મસ્ત બન્યું છે. એની સાથે તમે રોટલી, રોટલા કે ભાખરી કાંઈ પણ ખાઈ શકો છો. સાથે આપણે બિરયાની બનાવી છે. અને રોટલી સાથે આપણે ખાઈ લઈશું ગરમા ગરમ. તો તમને કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને તમે કેવી રીતે શાક બનાવો છો એ પણ જણાવજો. ભરીને બનાવો છો કે સુધારીને બનાવો છો? તો એકદમ જોઈને ખાવાની મજા પડી જાય એટલું મસ્ત ટેસ્ટી ટનાટન બન્યું છે. Thank you for.